ફાઇનલ અત્યારે વાગી ગયા 6 અને આપણે જાનમાંથી ઘરે આવીને અને હવે તડકાના ઘડીક આરામ કર્યો અને હવે ભીંડો ઉતારવાનું કામ ચાલુ કરી દીધું. તો રામજીભાઈ, જય માતાજી. જો ગાયોને નીંદ નાખી દીધી, ભેંસોને નીંદ નાખી દીધું. શું કરો જાનમાં? કોદરાવાળા જોડા થઈ ગયા હતા?
ના.
હે?
પેપી આરું થઈ જતું.
આ પીપેરની પેપી હોય ને એના વાળું થઈ ગયું. નવા લુગડા પહેર્યા એમને?
હા.
જાનમાં ગયા હતા એમને?
હા.
અને જો ભીંડો ઉતારવાનું જોરદાર કામ ચાલુ છે, તો કીધું હાલો આપણે પણ ભીંડો ઉતારવા જઈ. અને હું આજે કાલ જાન આવે છે, ત્યાં કણે માંડવા નાખવાનું કામકાજ ચાલુ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. એ તો કહેતા ભૂલી ગયા, કેમ કે આ લગ્ન ગાળો છે એટલે ભૂલી જાય. અત્યારે લાજ વાળા પણ લાજ કાઢતા ભૂલી જાય, તો આપણે પણ બોલતા ભૂલી ગયા. આસુબેનની એની વાડી છે અને ભીંડો, ગુવાર, દૂધી એ બધું વાવેતર કરેલું છે. તો કીધું જબલા ભરવાના છે 5-5 કિલાના. તો કીધું હાલો ઘડીક ભીંડો ઉતારી અને દૂધી પણ ઉતારવાની છે અને ગુવાર પણ ઉતારવાનો છે. અને અહીંયા જો રાંધવાનું હાલે કામકાજ. હા, માનસીબેન ના એની વાડી કહેવાય હો. કોણ ભીંડો ઉતારે?
મોટી મમ્મી.
એમને ભીંડો છે ગુવાર?
ભીંડો જોઈ લ્યો તમે.
હા, કોની વાડીનો ભીંડો?
અમારી.
એમને. વાહ, વરસાદ પણ થોડો થોડો અંધારવાની તૈયારી છે.
હા.
અને ગાડીઓ
અહીંયા દાડિયા હે.
આમ જો દાડિયા હે આમ.
એ ગામથી દાડિયા આયા. આયા હતા લગનમાં અને વરગાડ દીધા દાડીએ ઘરે. ભીંડો ઉતારવા હે. તો અહીંયા તો ભાઈ બોને ઝડપ બોલાવીને ભીંડાની આખી ડોલ ભરી નાખી નહીં. આસુબેન ના પપ્પા હો.
હા.
અને આ આસુબેન ના ફઈ, માનુ ફઈ. તમે ડોલ ભરી નાખી, લાવો ઉપાડીને ઠલાવી જાઓ. રામ રામ ને જય માતાજી.
હા, જય માતાજી.
ગરમી ચડી ગઈ આમ જુઓ. હાલો હવે મારે ઉતારવાનું ચાલુ કરવું જોઈશે, નકર મને ગરમી ચડી જાય. હા જો અમાર બેને તો આખું બાચકું કરી નાખ્યું, બાચકું કરી નાખ્યું, આમ જો એટલી ભરી નાખી. નહીં માનસી બેન? હે હા, અહીંયા હું ભૂત એક શું હે? આ શું હે આવું કૂતરા જેવું? ડાગલો હે. મનીષાબેન જય માતાજી. ઓહો, સોનાનો ચેન પહેરાયો. અરે આસડી બેન પાણીની હે.
આસડી હે બેન પાણી.
લગનમાં હે, લગનના જાંબુ બેટકા ખાધા ને હવે ભીંડા ખાવ.
બકાલા વારો લઈ જો.
હા,
વિવાહ કરતા કરતા ગઈઢો થઈ જઈશ.
હા, એવું થાય કામમાં.
આજ તો મહેમાન ને રૂતાયા હે જો જીકો માર તમાર માનસુબેન કે દાડિયા હે.
હા, દાડિયા.
આ મનુબેન તો જો, મનુબેન તમારા હાફી રહેતા હશે બિચારા, તોય તૂટા તૂટ લે.
આ હું ચાળિયો હે?
ચાળિયો બનાવ્યો.
હે, હાલો ભીંડો ઉતારવા માંડો ને વાત નહીં ખૂટે. ભીંડો ઉતારવા માંડો. આ.
ગરમી ગરમી. હા, પી લ્યો ને ભાઈ મીઠું ને મોરું પાણી. હે? બેન, જય માતાજી.
પાઈ દ્યો ને હવે.
પાણી પાઈ દ્યો એટલે ચાલુ રાખ. ગવેડ આવશે આમ જો તમે.
હાથ બીજે છે અડવાનું. તને કહું, હાથ બીજાનું અડવાનું શરીર છે.
એવું નકર કઈડે. આ ભીંડો ખાવો સારો લાગે પણ કઈડે તો કેવું થાય? જામઠા થઈ જાય.
જામઠા નહીં પણ ખંજૂર આવે.
એમને તમારે પણ કા નવા નવા લુગડામાં નાવું પડશે ને?
ના ભાઈ, એમાં હું
ના શું કાલ જાંબુ ખાઈને વેતી ના થઈ ગઈ.
આ ભીંડો કઈડે ખાવામાં મીઠો લાગે. હા, રોવા મીંડા ભીંડામાં બેન. કાં રોવે? કાં રોવે?
હા, અમે કરાય અંકરનો.
ચાલ ભાઈ, ભીંડો ઉતાર્યો એમને. વાહ, ટગા કરી નાખ્યા. આસુબેન ના વાડીનો ભીંડો હો ભાઈ. તો બેન, જય માતાજી. તમારે આટલું ભાગ લાવવાનો છે કે નથી લાવવાનો? કયું ગામ બેન તમારું? હે, આ કયા ગામના હે? ભેડાના. આયા શું લેવા આયા? લગ્નમાં આયા હો? હે, તાર પપ્પા નામ શું હે? હાલો, ભીંડો ઉતારીને ઢગો કરવા માંડ્યા હે.
કરોડો.